આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જયંતિ છે ત્યારે સરદાર સાહેબના વિચારોને આધીર કે અન્યાયની સામે લડો ઘરની વાત ઘરમાં રાખો સિંહનું કાળજું રાખો આ વિચારધારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈ હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહી છું સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આમ આદમી પાર્ટી કેમ તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ પણ એક કહેવાય ને કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે એ જનતા માટે કંઈક કરવા માગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય યુવાનોની વ્યથા હોય કે બહેનો વ્યથા હોય વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કાર્ય શરૂ કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી પર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એવું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે સાથે સાથે તમને બધાને પણ કહેવા માગું છું ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રહ ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેસીને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે જેમાં સારું થશે ને એમાં ઠેકડો મારી જશે તો આ એ સમય નથી તમે જે સમય બગાડ્યો છે તમારો એ બગાડવાની બદલે વંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પથ સિલેક્ટ કરો એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર છે બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે જુસ્સો ખૂબ જ છે એના કાર્ય કરવાનું પરંતુ ગુજરાતના મૌડી મંડળમાંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે તો હું એવા લોકોને પણ કહેવા માગું છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે એ તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકારે છે આજે ખેડૂત ખેડૂત માટેની એક સભા છે પાડિયાની અંદર ત્યાં ગોંડલની અંદરથી અંદર બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે ભગવતમાનજી અને અરવિંદ કેજરીવાલજી હાજર છે તો તમારે એને સપોર્ટ કરવો જોઈએ વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ આપશે તો ગોંડલ થી સો ટકા પક્ષ મારી ઉપર વિશ્વાસ રાખી અને જો મને અહીંયાથી લડવાનો મોકો આપશે તો હું સો ટકા લડીશ અને જીતીશ પણ આવનારી મહાનગરપાલિકા તેમજ ગોંડલની નગરપાલિકા તાલુકા અને જિલ્લા પંચાયત તે બાબતે પક્ષ તમને ગોંડલની જવાબદારી આવશે તો તેમાં તમારું આગળનું આગળનું આયોજન શું છે પક્ષ મને એ બાબતેની જવાબદારી આપશે તો હું ગોંડલની જનતાના જે સામાન્ય પ્રશ્નો છે એ સામાન્ય પ્રશ્નોનો પણ જે નિકાલ નથી આવી રહ્યો ઘણા બધા પ્રશ્નો એવા છે જીબીના ઘણા બધા પ્રશ્નો છે રોડ રસ્તાના પ્રશ્નો છે ગોંડલને અત્યારે કહેવાય ને કે ગોંડલની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે એને પણ અત્યારે બ્લોક કરીને રાખે રાખેલા છે મેં આજે ગોંડલની અંદર હું કહેવાય ને કે કાલ રાતની અહીંયા ગોંડલની અંદર છું અને ગોંડલની પરિસ્થિતિ મેં જોઈ છે એ પ્રમાણે ગોંડલના ગોંડલની જે સ્થિતિ છે ગટરોની સ્થિતિ છે નદીઓની સ્થિતિ છે જે કહેવાય ને કે ગંદકી છે તમામ વસ્તુને સમાધાન મળે અને ખાસ કરીને પેલા તો ગોંડલની જનતા નું હું એટલું કહેવા માંગુ છું કે પેલા તો તમારા ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને ત્યારે તમે આ બધી સુવિધાઓ ભોગવી શકશો અને આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટેના અમારા તમામ પ્રયત્નો લાગે છે ગોંડલની જનતા ડરમાં હોય છે માનસિક રીતે તમને એવું લાગે છે કારણ કે પહેલી વાર જ્યારે હું ગોંડલ આવી ને ત્યારે મને પંદર જણા મળવા આવ્યા બીજી વાર અમે રેલી લઈને આવ્યા ને ત્યારે દોઢસો જણા ત્રીજી વાર જ્યારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવે ત્યારે પંદર વીસ ઠે કાણે કહેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાણા હતા ને હજારો લોકો જોડાણે આજે તમારો સમર્થન આજે સરદાર સાહેબની સાથે સરદાર સાહેબના વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે આજે કહેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે અને સવારનો સમય છે સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે ખેડૂતોને પણ નીકળવાનું છે એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શક્યા હોય પણ માનસિક રીતે શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા છે બેન તમારા બેન તમારા સાથી મિત્રો ભાજપમાં છે ત્યારે તમે આપ પસંદ માટે કરેલ આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકાને નિભાવવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈપણ પ્રશ્ન હોય તમે આમ આદમીના પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે લડતા જોયા હશે અધિકારીઓ સાથે લડતા જોયા હશે જનતાના હિત માટે લડતા જોયા હશે અને જ્યારે ખેડૂતોની વેદના હોય ખેડૂતો એટલે કે જે તડકો વરસાદ ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં ચોવીસ કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે અનાજ ઉત્પન્ન કરે છે અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે અને આ ખેડૂતોની વ્યથા અત્યારે તમે જુઓ આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે જે કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે કડદાવાળી જે પ્રથા છે એ તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવા કોઈ નથી ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોની વાહરા આવી છે ત્યારે હું આમ આદમી પાર્ટીના વિચારોને પ્રભાવિત થઈ અને આમ આદમી પાર્ટી સમર્થકોને વિરોધીઓને શું મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે ભેગા ઉભા રહ્યા છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર તમારા થકી હું અહીંયા છું અને વિરોધીઓને પણ કહેવા માગું છું કે થોડા સમય પહેલા મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સખ્યાની ઓફિસે કે ભાઈ અઢાર વર્ષના લોકોને સાથે રાખીને સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર જીગીસાબેનનો ચોટલો પકડીને એને લઈ જવામાં આવશે એવું એવી રીતનો એક લેટર આવ્યો હતો ધમકી ભર્યો તો એવા વિરોધીઓને હું કહેવા માંગુ છું કે આજે ગોંડલની અંદર મેં પતપળા યાત્રા એટલા માટે જ રાખી હતી કે તમારા લોકોની મનની મનમાં ન રહી સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં જી હા હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઢોસા ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે પણ ગુજરાતી ટચ સાથે જો તમે દિવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટ માં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં સામાન્ય નહીં લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા ચીઝ ઢોસા મેક્સિકન ઢોસા રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસા ની તો વાત જ કંઈક અલગ છે તો આજે જ વધારો અને અનુભવ કરો ઢોસા ની એક નવી દુનિયામાં એડ્રેસ ચોક્કસથી યાદ રાખી લેજો ઢોસા પોઈન્ટ ગીરઘડરા રોડ ઉના